Rajkot શહેરના જયનગરમાં તસ્કરોને પડકાર ફેંકનાર વૃદ્ધને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા થતા ખળભળાટ મચી ગયો હતો. શેરીમાં સૂતેલા 60 વર્ષીય દેવશીભાઈને નજીકમાં આવેલ ડેલામાંથી અવાજ આવતા જાગીને તસ્કર સામે ઝપાઝપી થઈ હતી. આ દરમિયાન આરોપીએ વૃદ્ધને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી હતી. સમગ્ર બનાવ અંગે આજીડેમ પોલીસે એક સગીર સહિત ચારને સકંજામાં લઈ તપાસ હાથ ધરી છે.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ Jaynagar society, Mafatiyapura main road, Rajkot ખાતે આજે વહેલી સવારના રોજ 1-2 વાગ્યાના આસપાસ બનાવ બનેલ, જેમાં દેવસીભાઈ સોલંકી જે છે એમની તીક્ષ્ણ હથિયારથી ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાયેલું. એ બાબતે તેમના પુત્ર રાહુલ દેવસીભાઈ સોલંકીના ફરિયાદ આપેલી અને ગુનાની હકીકત જોતા એવી છે કે દેવસીભાઈ સોલંકી છે એમના ઘરના બહાર ખાટલામાં સૂતા હતા. એ દરમિયાન રાત્રિના એમને ઈજા થતાં તાત્કાલિક એમના કોઈ રિક્ષાવાળા અજાણ્યા એ સમયે, જેનો નંબર છે GJ 03 8 U 9266, એને રિક્ષામાં બેસાડીને સારવાર માટે તેમના ઘરના સગા સંબંધીઓ સાથે હોસ્પિટલમાં લઈ ગયેલા અને એ દરમિયાન તેમનું મરણ ગયેલ. અને ત્યારબાદ આ ફરિયાદી છે જે રાહુલભાઈ, તેમને પાછા પોતાના ઘરે આવતા એમને જાણ થયેલી કે એમના ઘરની નજીક જ એક ડેલો છે, જેની અંદર દૂર દોયા કોમ્યુનિટીના લોકો છે એ સોનું વેસ્ટમાંથી સોનું કાઢવાનું કામ કરે છે. તેમના ત્યાં ડેલાની અંદર ચોરી, મૃત્યુ થયો એના પહેલાં ચોરીનો બનાવ બનેલો અને ચોરીના બનાવ દરમિયાન ત્યાં આ મરણ જનાર દેવસીભાઈ સોલંકી છે એમને આ કામના સામેવાળા જે ચોર ઈસમ છે એમની સાથે ઝપાઝપી થતા અને તેના અનુસંધાને ઈજા થતા તેમનું મૃત્યુ થયેલાનું શંકા જતા અને જે ખાતરી થતા તેમને આ બાબતે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ખૂન બાબતની ફરિયાદ આપેલ છે. આગળની તપાસ પીઆઈ આજીડેમ પોલીસ સ્ટેશન કરી રહ્યા છે. મુખ્ય હેતુ તો એમનો ચોરી કરવાનો હતો, એ દરમિયાન પ્રતિકાર થયો હશે અને એ દરમિયાન આ જે ઈજા થઈને જેના કારણે આ દેવસીભાઈનું મૃત્યુ થયેલ છે. સીસીટીવી કેમેરા આ કામના આરોપીઓ તોડી ફોડીને લઈને જતા રહ્યા છે, ડીવીઆર પણ લઈને જતા રહ્યા છે, જેની આગળની તપાસ વિગતવારની કરવામાં આવશે. હાલમાં તપાસ ચાલુ છે. કુલ ચારેક જેટલા આરોપી હોવાની શંકા છે અને આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.